બધાની જ ભૂલો છે, નાની નાની ભૂલો, કે આપણે હંમેશા નાની નાની વાતો લઈને આપણે બેસી જઈએ છીએ અને એ આપણે હંમેશા let go કરવું પડશે. આજે જેમ કે બધા વડીલોએ ઘણા બધાએ સારા એવા વક્તૃત્વ આપ્યા, જે બધું કહેવાનું હતું તે હંમેશા કહી જ દીધેલું છે કે ભણતર, પહેલાં તો ભણતર, કે ભણતર જરૂરી છે જિંદગીમાં, પણ દીકરીઓ અમુક સમયે એ ભણતરનો ગેરલાભ ઉઠાવે છે, મા બાપના સંસ્કારોનો ગેરલાભ ઉઠાવે છે કે કે છે કે ભાઈ સાસરે જાય છે ત્યારે, પણ એમાં બી આપણી ભૂલો છે કે જ્યારે આપણે દીકરીઓને ભણાવીએ છીએ તો પહેલાં એને નાનપણથી જ એવી રીતે આપણે કરીએ કે આગળ જતાં, સાસરે જતાં એ પોતાના પોતાના મા બાપનું નામ રોશન કરે. ભણાવવું એ બહુ જરૂરી છે, પણ એનો ગેરલાભ બી ના ઉઠાવવો જોઈએ. હરેક સંતાનોને, નાની છોકરીઓને, મોટી છોકરીઓને એ જ. અને બીજું મારે એ વસ્તુ સમાજને કહેવાની છે કે આજે બગસરા એ એક વાડીનું નિર્માણ કરેલું છે. તો મેં કાલે જીતુભાઈને તથા સંજયભાઈને એક જ વસ્તુ કીધી કે ભાઈ આપણે વાડીનું નિર્માણ તો કર્યું, મને જગ્યા જોવા લઈ ગયા, જગ્યા બી સારી છે, પણ એક જ વસ્તુ એમાં આવે છે કે ફંડ, પૈસા ક્યાંથી આવશે, રાઈટ? ફંડ ક્યાંથી આવશે? તો ફંડ બી આપણા સમાજે જ ભેગું કરવાનું છે. તો મારી સમાજને એક જ વસ્તુ કહેવાની છે કે હરેક અહીંયા બગસરામાં તો બહુ વધારે પરિવારો હશે નહીં, અમુક થોડાક જ પરિવારો હશે, પણ આપણો સમાજ જો ધારે તો આપણે એનાથી બી વિશેષને સારું કરી શકીએ છીએ. અરવિંદભાઈ આજે અમારા વાપી સુધી વિકસેલા છે. હરેક વખતે પ્રજાપતિ સમાજનું એ ડેલી કંઈક ને કંઈક ન્યૂઝ નાખે છે અને સારા જ નાખે છે. તો પ્રજાપતિ સમાજને મારે એક જ કહેવું છે કે હર ઘર દીઠ જો તમે અગિયાર અગિયાર હજાર રૂપિયા તમે બગસરા સમાજને આપો તો વાડીનું નિર્માણ થશે, પણ એનો મોટો ફાયદો હરેક ઘરને થવાનો છે. પૂછો કેમ? એ હું તમને કહીશ કે જ્યારે આપણે કોઈ બી સગાઈ કરીશું દીકરીની કે કોઈ બી ફંક્શન કરીશું તો સમાજ તમારી પાસે પચાસ ટકાથી નહીં પણ પચીસ ટકા જ ભાડું કરે છે, અને બીજી જગ્યાએ આપણે જ્યારે રાખવા જઈએ છીએ તો એનું ભાડું દસ હજાર હોય, પંદર હજાર હોય કે વીસ હજાર હોય, આપણે કરવાનું જ છે, આપણી ફરજ છે એ નિભાવવાની જ છે. તો હું બી સમાજને એ જ કહેવા માંગુ છું કે આ બી આપણી ફરજ છે એને આપણે નિભાવવાની છે. આ આપણી ફરજ છે એક વાડી ઊભી કરવાની. અને મારું તો એક જ કહેવાનું છે કે હરેક, જેમ કે પટેલ સમાજ આજે હરેક ગામમાં એક એક વાડી હોય છે, પોતાની સ્કૂલોમાં બી આજે આગળ વધે છે. સ્વામિનારાયણની સંસ્થા આજે હરેક ક્ષેત્રમાં, રાષ્ટ્રીય ક્ષેત્રમાં, પછી ફોરેનમાં બી એની સ્કૂલો છે, બધું જ છે. છતાં તો આપણો પ્રજાપતિ સમાજ કેમ આટલો બધો પાછળ હોય છે? કહું કે કારણ કે ટાંગિયા ખેંચવામાંથી ઊંચા જ નથી આવતા. એટલે હંમેશા કોઈના પગ ના ખેંચો, એનો હાથ ખેંચો. જ્યારે પહેલાના જમાનામાં લોકો હતા કે કોઈને તકલીફ આવતી હતી ને, તો ભાઈ ભાઈને કહેતો હતો કે ચિંતા ના કરી, હું બેઠો છું. અને આજે શું છે ખબર છે કે જ્યારે તકલીફમાં હોય ને તો પહેલા શું કહેશે કે મારો ફોન બંધ છે, ચાર્જિંગ નતું, કાં તો નંબર જતો રહ્યો હતો. પણ એ વસ્તુ તમે કહેવાની એ વસ્તુ બંધ કરી દો, કારણ કે આપણો સમાજ છે. આપણા સમાજને આપણે આગળ લાવવા માટે આપણે પહેલા આપણે પહેલ કરવી પડશે, અને આપણે પહેલ નહીં કરીએ તો સમજી લેજો કે આ સમાજ કોઈ બી દિવસ આગળ નહીં આવી શકે. કારણ કે આ મારું બીજું વ્યક્તિત્વ છે. હું હરેક સમાજમાં જઉં છું, એવું નથી કે આપણા પ્રજાપતિ સમાજમાં, પણ જ્યાં જઉં છું ત્યાં મને એક જ વસ્તુ લાગે છે કે આપણો સમાજ ખરેખર રીતે બહુ જ પાછળ છે. તો પહેલાં તો આપણે સુધારવાની બહુ જરૂર છે કે જેનાથી રાજકીય રીતે સમાજ આવશે. નિશાબેન પ્રજાપતિ એક પણ લીધેલું છે કે સમાજને એક કરવાનો છે, પણ તમે મને સપોર્ટ નહીં કરો તો હું કશું નહીં કરી શકું. હું ખાલી મારી ભાષાઓમાં અને મારા વિચારોમાં જ રહીશ. ઘણી જગ્યાએ જઈએ તો આપણને બહુ દુઃખ લાગે છે કે આટલી બધી વાડીઓ છે, સ્કૂલો છે, પણ બીજાની છે. આપણે શું આપણું કરી શકીએ છીએ? આપણે આપણે તો કંઈ કહી નથી શકતા ને કે ભાઈ આપણે જ્યારે આપણા છોકરાનું કંઈક વસ્તુ કરવા જઈએ તો મોટા માણસને ફોન કરવો પડે કે ભાઈ મારા છોકરાને તું જોજે ને ક્યાંક એડમિશન અપાવવા માટે કે સ્કૂલની અંદર એની માટે કે હોસ્ટેલમાં જોતું છે, તો એ ક્યારે બની શકે? જ્યારે આપણો સમાજ પાછળ છે એટલા માટે. આજે મને એટલું કહો, આપણો સમાજ ક્યાં ગરીબ છે? આપણો સમાજ ગરીબ છે. મને આમાંથી દસ લોકો બતાવે કે આપણો સમાજ પ્રજાપતિ ગરીબ છે. આપવા માટે ગરીબ છે, આપવા માટે ગરીબ છે, પણ જ્યારે એને જરૂર પડશે ને અને ત્યારે સમાજ કઈ નહીં કરે ને તો એને એને સમાજ ગાળ આપશે કે આણે મારી માટે કશું નહીં કર્યું. પણ પહેલા તમે તમારી અંદર જાગો કે તમે શું કર્યું સમાજ માટે. તમે સમાજ માટે કંઈક કરશો તો સમાજ તમારી માટે કંઈક કરશે. બીજી વસ્તુ કે ગઈડિયાઓની કહેવત છે કે તમે આંગળી નમશો તો કોઈક વેત નમશે, નકર કોઈ નમશે નહીં. તો સમાજને એક જ વસ્તુ કહેવાની છે કે આજે આપણે એક થાવ. જે રૂપાણી સાહેબ તો કહીને ઉપર જતા રહ્યા કે આપણો સમાજ પરચુરણ, તો મેં એક જ કીધું હતું કે પાંચસોની નોટ થઈને બતાવો, આપણે વાડીઓ કરવાની છે. પણ આજે હું એક મારો વિચાર કહું છું કે હરેક ગામમાં વાડીઓનું અત્યારે વાડીનું નિર્માણ કરવામાં આવે છે. વિસાવદર છે, બગસરા છે, રાજકોટ છે, કે રાજકોટમાં તો વાડી છે ઓલરેડી, પછી જુનાગઢમાં બી થઈ ગઈ, અમદાવાદમાં છે. તો હું આ બધા ટ્રસ્ટીઓ છે કે સમાજના મોટા મોટા વ્યક્તિઓ છે એને એક જ વસ્તુ કહેવા માંગુ છું કે એકબીજાના સમાજમાં થોડી હેલ્પ કરે અને હરેક જગ્યાએ વાડી હોવી જોઈએ, કારણ કે આ આપણા પ્રજાપતિ સમાજનો જ છે. તો આપણે એકબીજાને હેલ્પ કરીશું તો થશે. નિશાબેન કોઈ કરોડપતિ નથી, એ બી એક ગરીબ મા બાપની દીકરી છે. મને બી મારા મા બાપે દસ ઘરના કપડાં વાસણ કરી મને આટલી મોટી કરી છે. પણ મારું સ્વભાવ ગણો કે નેચર ગણો, આપવાનો છે, લેવાનો નથી. સવારમાં ઉઠું એટલે ભગવાનને એક જ પ્રાર્થના કરું કે હે ઠાકોરજી મહારાજ, હે માતાજી, આપવા માટે રહેવા દેજે, માગવા માટે ના રહેવા દેતા. એટલે હંમેશા તમે આપવાની નીતિ રાખશો તો ઉપરવાળો તમને જરૂર આપશે. તમે ભગવાનના મંદિરમાં જાઓ છો, એક રૂપિયો નાખો છો તો ભગવાન લઈને તો બેસી નથી રહેતો ને. તો એક નિયમ કરો, આજે જ આપણે પ્રજાપતિ સમાજ એક નિયમ કરો કે બાર મહિના કે બે વર્ષ હોટલમાં ખાવા જવાનું બંધ કરી દો. હોટલમાં ખાવા જવાનું બંધ કરી દો અને અમુક ખર્ચા બંધ કરી દો અને સમાજની વાડી આપણે કરવાની છે એની માટેનું એક પ્રણ લઈ લો કે ભાઈ અમારા પ્રજાપતિ સમાજની વાડી થવી જોઈએ અહીંયા. કારણ કે આજે ચલો અમે આજે વાપી રહીએ છીએ, પણ કાલે ઉઠીને અમે બગસરા આવ્યા તો અમને વાડી તો કહે કે અમારા પ્રજાપતિ સમાજની વાડી છે. રાજકોટ જઈએ છીએ તો કહી શકીએ કે વાડી છે, જુનાગઢ જઈએ તો કહી શકીએ વાડી છે, પણ નથી વિસાવદર કે બગસરા. પણ મારો એક જ કે બગસરા અને વિસાવદરની વાડી એક જ હોવી જોઈએ. અને એ સમાજ વિસાવદર અને બગસરા આ બધા ભેગા થઈને એક કરશે તો જ વસ્તુ બનશે. કારણ કે આજે પબ્લિક ઘણું બધું ઓછું દેખાય છે. આ પ્રજાપતિ આપણા બહુ ઓછા છે. અને આપણે મહેસાણા ગયા હતા, હરેશભાઈ હતા, કેટલું પબ્લિક હતું? પાંત્રીસ હજાર. અને એ લોકોના બૈરાઓએ જે મહેનત કરી હતી ને એ તો મને જ ખબર હતી. એના સમાજના મેન વ્યક્તિએ ખાલી એટલું કીધું કે આપણે ભૂપેન્દ્ર પટેલને અને જ્ઞાન વસવ સ્વામી આવવાના છે પ્રોગ્રામમાં, એ લોકોના બૈરાઓએ પોતાની તન તોડ મહેનત કરી રાત્રે અગિયાર અગિયાર વાગ્યા સુધી હરેક પ્રજાપતિને ભેગા કરવાની કોશિશ કરી. અને કારણ કે એ લોકોએ પોતાનું સમજ્યું છે. તો મારો સર્વ પ્રજાપતિ સમાજ આપણો સમાજ છે, આપણી અટક છે એ આપણા પૂરતી છે, આપણી એક ઓળખ છે કે ભાઈ મારવાડિયા છે, સુરાણી છે, રાખસિયા છે, આ છે. પણ કહેવાય શું? પ્રજાપતિ, પ્રજાના પતિ. એટલે આપણે સમસ્ત પ્રજાના પતિ છીએ એટલે આપણે પ્રજાપતિ કહેવાય છે. અને આપણા તો ઉતારા હતા. પહેલા આપણા ઘરે ઉતારા હતા બધા. આપણા ઘરેથી કોઈ માણસ ભૂખ્યું નહોતું જતું. આજે પ્રજાપતિના ઘરેથી, કુંભારના ઘરેથી કોઈ માણસ ભૂખ્યું નહોતું જતું. ચાહે પરમાર હોય, ભેડ હોય, ભંગી હોય, કોઈ બી હોય, પણ એના ઘરે એક પ્રજાપતિનું માટલું તો હશે જ. કુંભારનું પ્રજાપતિનું માટલું તો હશે જ. અને એમાંથી જે માણસ પાણી પીધો, ત્યાં તો કઈ અપશબ્દો તો લાગતી જ નથી. એ તો અઢારે અઢાર વર્ણમાં આવે છે ને આપણા કુંભારમાં. એટલે જો મારાથી કંઈ વધારે બોલાઈ ગયું હોય તો માફી માંગુ છું, પણ સમાજને એક જ વસ્તુ કહેવાનું છું, સાચી બહુ દુઃખ લાગે છે, બહુ એવું લાગે છે કે આપણો સમાજ એક થઈને બતાવો તો કોકની મહેનત આજે રંગ લાવે. નકર આ આ બધા જે મોટા ભામાશાઓ છે એ પોતાની મહેનત કરે છે, પોતાનાથી થાય એટલું એ લોકો યોગદાન બી આપે છે અને આપશે જ. અમને વિશ્વાસ છે, કારણ કે જેણે એક પ્રણ લીધું હોય કે અમારે ડુંગરો ચડવો છે તે ચડવાના જ છે, એ અધવચ્ચેથી રિટર્ન નથી આવવાના. પણ તમે બી કોશિશ તો કરો. આજે નાનો બી માણસ કોશિશ તો કરશે ને તો જ એની મહેનત રંગ લાવશે. અને આજે અમે સ્ટેજ ઉપર અહીંયા બેસીએ છીએ તો હું તો એમ કહી દઉં કે બીજા લોકોને બી પાછળ બેઠા છે કે વચ્ચે બેઠા કોઈ બી છે, એને બી એક વસ્તુ તો થવું જોઈએ કે અમે ક્યારે સ્ટેજ ઉપર બેસીએ. ચલો, જય શ્રી ગોપાલ. વધારે પડતું બોલાઈ ગયું હોય તો.